નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. જેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે જ રીતે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શરૂઆત છે એ થઈ ચૂકી છે. સવારથી જ વાદળછાયું વાતાવરણ અમદાવાદમાં, મધ્ય ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહ્યું છે અને મેઘરાજા સવારથી જ મહેરબાન થયા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે વિંડીના મોડલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે વરસાદ ક્યાં ધબધબાટી બોલાવી શકે છે. અહીં આપ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધી તમામ આ જે આખો પટ્ટો છે ત્યાં મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી કરી ચૂક્યા છે અને અહીં ધોધમાર વરસાદ છે આ સમગ્ર વિસ્તારમાં હાલ પડી રહ્યો છે. મધ્ય ગુજરાતની ખાસ વાત કરીએ તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, રાજપીપળા અને ત્યારબાદ નર્મદાના પટ્ટા પર અને એની બાદ દક્ષિણ પર જે છે એ વરસાદની અસર જોવા મળી રહી છે. અને બીજી બાજુ ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હિંમતનગર છે, મહેસાણા છે, બનાસકાંઠાના અમુક વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. અને એની સાથે સાથે અત્યાર સુધી 140 તાલુકાથી પણ વધુ જગ્યા ઉપર વરસાદ છે એ પડી ચૂક્યો છે. ત્યારે પરેશ ગોસ્વામી હોય, અંબાલાલ પટેલ હોય કે પછી મેટ ડિપાર્ટમેન્ટ કેમ ન હોય, તમામ દ્વારા આગાહી કરવામાં આવી છે અને અનેક વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને જે સિસ્ટમ ગુજરાતમાં સક્રિય છે એને લઈને હવે ખાસ સૌરાષ્ટ્રના પટ્ટા પર, દરિયાઈ પટ્ટા પર છે ત્યાં ખેડૂતોને પણ દરિયો ન ખેડવાની સૂચના છે એ આપી દેવામાં આવી છે. અને આ સાથે જ જો વાત કરવામાં આવે વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે અમદાવાદમાં તો સવારથી જ ધોધમાર વરસાદ છે એ પડી રહ્યો છે. આ સાથે જ આપ પણ આપના વિસ્તારોમાં વરસાદ છે એ કેવો છે એ પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. એની સાથે સાથે જો દક્ષિણની પણ આપણે વાત કરીએ તો આપ જોઈ શકો છો કે વલસાડ બાદ વાપી છે, કપરાડા છે, વાંસદા છે, વ્યારા છે, આ તમામ જગ્યાઓ પર દક્ષિણના ભાગોમાં પણ વરસાદ છે એ પડી રહ્યો છે. ઉત્તર ગુજરાતની ખાસ વાત કરવામાં આવે તો મધ્ય બાદ જઈએ ઉત્તર ગુજરાતમાં તો હિંમતનગર, ઈડરમાં તેની અસર છે વરસાદની એ જોવા મળી રહી છે. અને એની સાથે સાથે મોઢેરા છે, રાધનપુર છે, બનાસકાંઠાના અમુક પટ્ટાઓ પર પણ તેની અસર જોવા મળી રહી છે. થરાદ છે ત્યાં પણ વરસાદ છે એ વરસી રહ્યો છે. રેડ એલર્ટની જો વાત કરવામાં આવે તો વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી માટે છે એ રેડ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. એની સાથે સાથે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, અમરેલી, ભાવનગર માટે ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાત ક્ષેત્રના જે વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલીના અમુક સ્થાનો પર ભારે વરસાદ પડી શકે છે તેવું અનુમાન છે.
અને દક્ષિણ ગુજરાતના ખાસ કરવામાં આવે તો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગરના અલગ અલગ સ્થાનો ઉપર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડવાની સંભાવનાઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આવનારા દિવસોમાં પણ વરસાદી માહોલ છે એ ગુજરાતમાં જામેલો જોવા મળી શકે છે. મહત્વનું છે કે મેટ ડિપાર્ટમેન્ટ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે દરિયો ન ખેડવાની 5 દિવસની સૂચના છે એ આપી દેવામાં આવી છે. ત્યારે આપના ત્યાં વરસાદને લઈને શું માહોલ છે, શું અપડેટ છે, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.